હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો આજ તો કેમ કે હવાર હવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે અને મિત કે મને તૈયાર કરી દો મમ્મી. તો એ અહીંયા ઊભો છે અને હમણાં છે ને બાળ મંદિરે જવાનો ટાઈમ થઈ જાય કા મિત?
કાલે તો રજા.
હા, કાલે રજા હતી, પણ કાલે તું ખોટું બોલી ગયો હતો, રજા નહોતી. બોલ, ખોટું બોલી ગયો હતો ને, કાલે રજા નહોતી. હમણાં 9 વાગશે ને એટલે મિતને નિશાળે જવા, ટ્યુશન ઓલા ટ્યુશન નહીં, નિશાળે નહીં, આંગણવાડીએ જાય છે આ છોકરો. પણ એ છે ને જવાનું ઓલું છે, એને જો બીજા કપડાં નથી હજી આપતા, શર્ટ ટૂંકો પડી ગયો અને અમારે ફાટી ગયેલું પેન્ટ પહેર્યું, પણ એની ફેશન છે ને ફાટી ગયેલાની. એટલે અમાર મિત છે ને કામ કરતો હતો કામ મિત રૂમમાં જોઈએ ને અમારે મિતાએ છે ને આ ગોદડા છે ને, અમારા છોકરો એવા ગોદડાને એવું હંકેલ નાખે, એવું કામ કરી નાખે. પછી મારો રુદ્રો એવું કામ કરી નાખે. કામ મિત? બે ભાઈ કરે કામ મિત? જો મિત કરવા માંડ્યો છે, દેખાય છે? જો જો મિત કરવા માંડ્યો. એ પાછો તમને બતાવવા માટે હો. જો કે મમ્મી બતાવે ને કે હું કામ કરું છું એમ. રાબિયા કામે આવી ગઈ છે અત્યારમાં, અત્યારમાં એટલે એ 8:30 જ આવી હો. કા 8:30 આવી ને રાબિયા? આજ તો બધા વહેલા, અમારે ઘરમાં વહેલા ઉઠી ગયા, નકર તો અમારે મોડા મોડા ઉઠતા હોય છે. એટલે રુદ્ર ઉઠી ગયો, મિત ઊભો થઈ ગયો, મારે મોડું થઈ ગયું. હું 7:30 ઊભી થવાનું આજે, નકર હું છે ને 6, 6:30 કે 7 વાગે કે એ મારો આમ ટાઈમ હોય. ક્યારેક મોડું થતું હોય ને એટલે, નકર 6 વાગે તો પાકું જ તે ઊભું થવાનું. એવી રીતે હવે ઠંડી તો થોડી થોડી પડવા મળી છે હવે, એટલી બધી બહુ ઠંડી નથી પડતી. આમ પહેરવાનું એમ ઠંડુ વાતાવરણ આમ લાગે એવી ઠંડી પડવા મળી. નકર ગામડામાં ને એમાં તો બધે ઠંડી પડવા જ મળી છે, પણ અમારે અહીંયા રાજકોટમાં એટલી બધી ઠંડી નથી લાગતી. કામી કાંઈ પહેરવું પડે ને કાંઈ એવું તો નથી, પણ આમ ઠંડુ ઠંડુ લાગે એમ.
મમ્મી, આપણા ઘરે સંગીત.
હે, ઠંડી ન લાગે આપણા ઘરે? અમારા ઘરે જોવો ઠંડી ન લાગે, મિત એવું કહે છે.
નવા.
અહીંયા સારું લ્યો, સારું હાલો, મિતને હું બાળ મંદિરે જવા તૈયાર કરી દઉં છું. મિત બાળ મંદિરે લઈ આવ્યો છે ને આ કંઈક લઈને આવ્યો છે. શું છે મિત ઈ તારી પાસે? હે, કોલેટ તારું વાહે આમ ઓલું બતાય, શું કહેવાય, વાહે જો બતાય. હરખો ઊભો થા. આ જો ઈ જો પેન્ટ તો હરખું પહેરે. ભાઈગો ભાઈગો, કપડા બદલાવાલ, શર્ટ બદલાઈ નાખ. હે મિત શર્ટ નથી બદલાવતો, એને કયો. જો મોઢામાં ભર્યું છે, હું બોલી ન શકે. જો આટલો મોઢો ભરેલો, એ જો કરી ગયા હરખું મોઢું. રવ્યા જોઈ લે, જોઈ લે, હરખું મોઢું કરી ગયા. હવે અમારે ફૂલ એલસીડી સેટ ચાલુ છે. રાબિયાએ જો ડાઈસું ભરી નાખી, અમને આ ભરાવતા થાય એમ તો એકલી નહોતી ભરી નાખી, થોડાક ભરાવ્યા. અને અમારે હવે રહેવાનું ચાલુ કરી દીધેલું છે. જો આવી રીતે અહીંયા રહે છે, સેન મૂકે છે.
તો નહીં ઓલું થાય. અને રાબિયા લે એને ભર નાખી, દેખાડવા રહી તો ડાયસે ભર નાખી છે. જો કાઢી નાખ્યો અને પછી હવે ભરવા માંડી. હવે હું મૂકું. ખાઈ પીને ઉપર આવતી રહી હું. અને એ તો એના પપ્પા રુદ્રો, મિત ને પપ્પાને એ ખાય છે. હું તો બધું મૂકીને એ મારે આવું જવાનું છે રસોડામાં. મેં કીધું હું પછી કરી નાખીશ, તમારે જે કરવાનું હોય કરજો. ઘડીક વાર બહાર ઊભી રહી આવી. હાથ ઠરી ગયો, એટલે બધી ટાઈટ નથી પણ તોય ઠરી ગયા છે. અમારે છે ને હજી કાંઈ હરખું થતું નથી, શેરીમાં ખોદી નાખ્યું છે તો. અને હું ઘડીક વાર આરામ કરું તો કપડાં હુકવી નાખ્યા છે. અત્યારે વાગ્યો છે 1:30 અને અડધી કલાકનો આરામ છે, ખાલી અડધી કલાક લાંબા થઈ. અહીંયા કપડાનો ઢગલો છે પણ અહીંયા ઢગલો કરી દઉં. અત્યારે આપણને નથી ગમે એમ હંકેલવાનું. મિતને શર્ટ બદલાવાનું કહું ને તો શર્ટ ને બદલાવતો, એ ટૂંકો ને ટૂંકો શર્ટ પહેરી રાખે છે. બાળ મંદિરનો શર્ટ હાવ ટૂંકો છે, એને હું આ શર્ટ પહેરવાનું કહું છું તો પહેરતો નથી અને હાવે હાવ ટૂંકો ને ટૂંકો શર્ટ પહેરી રાખે છે. અને અત્યારે હું જાઉં છું સા બનાવવા, સા બનાવવા ઊભી થઈશું ને હું સા બનાવવા જાઉં છું. અત્યારે તો વિડીયોમાં ઓલ ગીત આવું, અહીંયા આને ફોન આવી ગયો ને તો મેં બંધ કરી દીધું, કેમ કે વળી ગીત વાગે ને કોપીરાઇટ આવી ગયું તો આખે આખું ગીતમાં, એટલે મેં બંધ કરી દીધું હતું. હું કોણ બાંધે કે બાંધતું તો કોઈ નથી. રાબિયા અહીંયા શું કરે છે જો, ચૂલી નીચે એ દેખાણી, જો દેખાણી, જો કોગળા કરે છે, મોઢું ધોવે છે, હુઈ જાય છે, હોય નીંદર કરે છે બહુ જ. એટલે જો મોઢું ધોવા હેઠી ઉતરી. અને આ લેસન કરે કે રુદ્રા? મિત મને એમ કહેતો કે ભાઈ લેસન કરે, તો ભાઈ તો અંધારામાં શું કરે એ નથી સમજાતું. જો મારા આરથી ચૂલોનો ગેસ ન જગ્યો, જો રુદ્રાએ જેગવી નાખ્યો છે ચૂલો. અને એને ભૂખ લાગી, નિશાળે લાવ્યો ને તો 2 વાગે, તો એને શાક ગાંઠિયાનું શાક તો ભાવે પણ બાજરાના રોટલા ન ભાવે. તો એમાં શું વાંધો, બાજરાના રોટલો ને કંઈ ટાઢા તો ન હોય, ઊના જ રોટલા હોય. અને અમારે હે ને રસોડામાંથી આવે ને એટલે રોટલાના ઢગલા જવો રસોડાનું છે પાછું, ત્યાંથી લઈ આવે ને તો એ તો પીડ્યું જ રહે. અમારે રોટલી જો રસોડાની કોક જ ખાય, નકર અમારે રોટલા ને એવું રસોડાનું ન ખાય. રસોડાવાળા મારા હાહુ લઈ આવે ને એ. અને હવે મારે છે ને હું ત્યારે વાસણ ઉટકી નાખું અને સા બને છે તો હું વાસણ એટલા ઉટકી નાખું. રુદ્ર બનાવે છે સા.
દૂધ પીવા હાટું રિહાણી જાય બેહી ગયો. જો જો, આ કેવો રિહાણો જો. દૂધ તો અહીંયા ભરીને રાખ્યું છે કપમાં અને સા બને છે. સા બની જાય ને પછી એને આપી દઉં, પણ એ રિહાઈને વયો ગયો છે અંદર. કા રુદ્ર? ને રુદ્ર સા બનાવતો દૂધ નામીને પછી હવે મને હોપી દીધી. આમાં હામો આવી જાઉં, હું એક ઓલું કહું. મિત છે ને ટ્યુશને જાય ને એમ ન કરે, ટ્યુશને જાય ને તો સડી ટી શર્ટ પહેરે જો, અને બાળ મંદિરે જાય ને તો પેન્ટ ને શર્ટ પહેરે. એનું કારણ શું? કેમ એવી રીતે પહેરતો જા? હે, તને શરમ ક્યાં લાગે? બાળ મંદિરે કે નિશાળે, ઓલા ટ્યુશને? એટલે તું સડી ટી શર્ટ કેમ પહેરીને જાસ? હે, તને કહું. જો ભાઈ ગયો, જો ભાઈ ગયો, કેતો નથી.